નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. Chhotaudepur જિલ્લામાં ભક્તિભાવથી ભરપૂર વાતાવરણ સર્જાયું છે. તલાવ્યા પુરા ગામમાં શ્રી કબીર મંદિર ખાતે ભવ્ય સાત્વિક આનંદ ચૌકા આરતી યોજાઈ. આ કાર્યક્રમમાં સાધુ શ્રી ભરતદાસ, ગુરુ શ્રી મહંત શ્રી 108 સેવકદાસ સાહેબ તથા માંજલપુર ધામના મહંત શ્રી 108 પંકજદાસ સાહેબ સહિત અનેક સંતો મહંતોની ઉપસ્થિતિ રહી. યજમાન પદે ડભોઈના સ્વર્ગસ્થ કાનજીભાઈ પરમારના પરિવારજનો અને છોટાઉદેપુરના નટુભાઈ પરમાર તથા પરિવારજનો રહ્યા. પ્રસંગે કબીર સાહેબના ઉપદેશોના આધારે ભક્તિ, સમરસતા અને એકતાનો સંદેશ આપવામાં આવ્યો. સંતોએ જણાવ્યું કે કથા, કીર્તન અને ગુરુ વંદના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે, જ્યારે કુસંગ અને અહંકાર ઘરને કલહમય બનાવી દે છે. મોટી સંખ્યામાં હંસજનો અને ભક્તોએ આ ધાર્મિક પ્રસંગનો લાભ લીધો અને ગામમાં એક અનોખું આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, prakopnews, Chhotaudepur.
ત્યારે નહીં તો એમની પાસે જયા વગર આપણે માયાથી છુટકારો થાય નહીં, આપણું આત્માનું કલ્યાણ થાય નહીં અને આપણો માનવ જન્મ પણ સફળ થાય. એટલે સદગુરુ કબીર સાહેબે આપણને કીધું કે ભાઈ, મનુષ્ય જીવનની અંદર હર હંમેશ ગુરુ સંતો મહાપુરુષોને પોતાના આંગણે પધારો, બોલાવો અને એમને મુખ થકી આપણને જ્ઞાન યજ્ઞનો અવસર પ્રાપ્ત કરાવો. કંઈક આવો સાત્વિક યજ્ઞ હોય એનો અવસર પ્રાપ્ત કરાવો, એમના દર્શનનો લાભ પ્રાપ્ત કરાવો. એટલે સદગુરુ કબીર સાહેબ કે જે જાગર કથા ગુરુ કીર્તન સંત નહીં મિજમાના, તાગર જમરે ડેરા દીના સાંજ પડે સંસાર. આમ તો આખું પદ છે, પણ અંતની અંદર સદગુરુ કબીર સાહેબે કહી દીધું કે કાલ હી ડંકા દે રહ્યો, ક્યાં બુઢા ક્યાં જવાના, કહેત કબીર સુનો ભાઈ સાધુ છોડ દેહો અભિમાના. કે મનુષ્ય જીવનની અંદર કાલ એટલે મૃત્યુ, મૃત્યુ દરેકની ઉપર સવાર છે, મૃત્યુનો ડંકો દરેકની ઉપર વાગી રહ્યો છે અને ક્યારે કોનું મૃત્યુ આવી જાય એ કોઈ નક્કી છે? મૃત્યુની કોઈ તારીખ બધા લઈને આવ્યા નહીં. કદાચ જન્મ થવાનો હોય ને ત્યારે કદાચ કહેવામાં આવે કે 9 મહિને થાય કે 10 મહિને થાય, પણ મૃત્યુની તારીખ કોઈની નક્કી છે? એટલે સમજવાનું કે આપણું મૃત્યુ કાલે જ છે, કાલે જ મૃત્યુ છે. એટલે આજે જે કંઈ કરવાનું હોય ને એ કરી લો. એટલે સાહેબે કીધું કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પરલય હો જાએગા તો બહુરી કરેગા.
કાલે તારે જે ભક્તિ ભજન કરવાનું છે, પુણ્યદાન પરમાર્થ કરવાનું છે, એ આજે જ તું કરી લે. અને આજે જો કરવાનું હોય તો અમને જ કરી લે, સમય મળ્યો હોય તો. કેમ કે આ મૃત્યુ કઈ રીતે આવી જાય નક્કી નથી. એટલે મૃત્યુને માટે ગોરખનાથે સુંદર કીધું છે કે કબીર પગડા દૂર હે, બીચ મેં ખડી હે રાત, ન જાને ક્યાં હોગા ઉગમતે પ્રભાત. ગોરખનાથ કબીર સાહેબને કહે છે કે ભાઈ કબીર પગડા દૂર હે, સાહેબને કહે છે કે એવો દૂરનો રસ્તો છે અને વચ્ચે એક રાત છે આડી, અને હવાર થતા શું થવાનું છે કોઈ નક્કી છે? એટલે કબીર સાહેબ કહે છે ગોરખનાથ તમે તો બહુ સારી સુંદર કીધી, પણ હું કહું ને એ તમે સાંભળો. તમે કહીશો ખરી કહી એસી કહે ના કોઈ, પણ હું તો એવું કહું છે કે એક નેન કે ફરૂકલે મેં ન જાને ક્યાં હોય. સદગુરુ કબીર સાહેબ કહે છે કે આ આંખો તમારી છે ને ખુલ્લી થઈ છે ને એ પાછી બંધ થશે કે નહીં એનો કોઈ ભરોસો છે? અને કદાચ બંધ થઈ ને તો પાછી ખુલશે કે નહીં એનો કોઈ ભરોસો? હું તો આટલું જ કહું છું. એટલે મૃત્યુ ક્યારે આવી જશે એ કોઈ નક્કી છે? એટલે જીવનની અંદર હંમેશા સત્કર્મ કરી લો, કંઈક પુણ્યદાન પરમાર્થ કરી લો, સંતો મહાપુરુષોનો સમાગમ કરી લો, અને જે કંઈક સમાગમ કર્યો હોય, પુણ્યદાન પરમાર્થ કર્યું હોય, એ જ તમારું ઉત્તમ છે આ સંસારની અંદર. નહીં તો સદગુરુ કબીર સાહેબ કહે છે જીવન જો બન રાજમત અવિચલ રહે ના કોઈ, પણ જો દિન જાય સત્સંગ મેં જીવન કા ફલ. જે દિવસ આપણા સંતો મહાપુરુષોના દર્શનની અંદર ગયો છે, એમના સત્સંગની અંદર ગયો છે, એ જ આપણો અનમોલ સમય છે અને એ જ આપણો સાચો સમય છે અને એ આપણું સાચું ફળ છે કે જે ફળ આપણને પ્રાપ્ત થાય છે આ સંસારની અંદર. એટલે આજે એવા સાધુ શ્રી ભરતદાસજી સાહેબ તથા એમના ભંડારી ભક્તિમતી શર્મિલાબેન તથા એવા સમગ્ર કુટુંબ પરિવાર અને અમારા વડોદરાથી જયંતિભાઈ સાહેબ, વકીલ સાહેબ, ખૂબ શ્રદ્ધા પ્રેમ ભાવથી આજે સદગુરુ કબીર સાહેબનો પરમ ઉપકારી પરમ કલ્યાણકારી સાત્વિક યજ્ઞ કે આ કબીર પંથની અંદર એક દેન છે સદગુરુ કબીર સાહેબનું કે જે ગુરુધણી ધર્મદાસ સાહેબને આપવામાં આવે છે. આનો ખૂબ મહિમા છે, પણ એનું વર્ણન કરવા જઈએ તો ઘણો સમય થઈ જાય એવો છે. ફરીવાર કદાચ અવસર મળશે તો આપણે એનું વર્ણન કરીશું, એના પર ચર્ચા કરીશું. પણ આ કબીર પંથની અંદર આ સાત્વિક યજ્ઞ કહેવામાં આવે છે, એનો પણ દર્શનનો ખૂબ મહિમા છે. કેમ કે આપણે બધાએ અહીંયા આગળ આવી અને શ્રીફળ જે ગુરુ મહારાજને અર્પણ કરતા હતા, એ શ્રીફળ આપણે માથે લગાડીએ છીએ, બે કાન બાજુ લગાવીએ છીએ, છાતીના ભાગ ઉપર આપીને આપીએ છીએ. એટલે તે વખતે આપણે કહેવાનું હોય છે કે હે સદગુરુ, મારા તન મન વચનથી જે કંઈક કર્મો થયા હોય એ મારા કર્મોને તમે માફ કરજો અને મારું માનવ જીવન સફળ કરજો અને મારું આત્માનું કલ્યાણ કરજો.
અને આરતી ચોકાનો મહિમા એટલો બધો છે કે તમે જેવી મનોકામના કરો એ મનોકામના તમારી પૂર્ણ થાય એવી છે આરતી ચોકાની મહિમાની અંદર. કદાચ તમારા ધન સંપત્તિ તમારી પાસે ના હોય એના માટે પણ જો અરજ કરો તો તમારે ધન સંપત્તિ પણ મળી શકે છે. પણ આપણી ઈચ્છા એવી છે કે આજે કરીએ ને કાલે મળી જાય, પણ એવું કંઈ કેમ કે અરજી કદાચ લખીએ ને તો કેટલા દિવસે પાસ થાય એ નક્કી, પણ મારદા પાસ તો થાય એ નક્કી છે. એટલે આપણે સદગુરુ ને આપણે પ્રાર્થના કરીએ, અરજ કરીએ છીએ અને એ રીતે આપવાનું હોય છે અને એ પણ આપણી સફળ થાય છે. એવો આ આરતી ચોકાનો મહિમા કબીર પંથની અંદર છે. અને એવા સદગુરુ કબીર સાહેબે ગુરુ ધણી ધર્મદાસ સાહેબને જગતના જીવનના કલ્યાણના અર્થે આપ્યો છે. તો આજે પણ ખૂબ શ્રદ્ધા પ્રેમ ભાવથી આપણા સાધુ શ્રી ભરતદાસજી સાહેબ, આપણા વકીલ સાહેબ તથા એમના સમગ્ર કુટુંબ પરિવારજનોએ ખૂબ ભાવ પ્રેમથી આપણને અહીં બોલાવી આ આરતી ચોકાના દર્શનનો લાભ અપાવ્યો, સંતો મહાપુરુષોનો દર્શનનો લાભ અપાવ્યો અને એમના સત્સંગનો જે લાભ અપાવ્યો. અને પછી છેલ્લે કહેવાય પ્રસાદી જે કહેવાય, આપણા ઘેર બધું જે બનાવીએ ને એને ભોજન કહેવામાં આવે. આપણા ઘેર બનાવીએ એને ભોજન, પણ આવો કઈ સંત સમાગમ મેળાવડો હોય ને અહીં જે બને ને એને પ્રસાદી કહેવામાં આવે. અને મંદિરે શું આપવા જઈએ, મંદિરે આપવા જઈએ ત્યારે એનું નામ આપણે પ્રસાદી કહીએ છીએ, તારે કહીએ છીએ કે ભોજન આપવા જઈએ, પ્રસાદી કહેવામાં આવે છે. એટલે આપણને એવો પછી ભોજન પ્રસાદીનો અવસર પ્રાપ્ત થશે. કેમ કે પ્રસાદી હોય એક અન્ન.